છે, પણ આ પાંચ જણા છે એમાં કોના હાથે ખેંચવાનું છે એવું નક્કી નથી, એ આપણે હવે નક્કી કર્યું. એક કાગળ કાઢો ભાઈ, આ જોઈ કોના ભાઈ ધમકે છે. અને હાજરમાં એ હોય ને સાહેબ તો ઠેકડો બહુ મોટો ન મારતા હો, અગિયાર લાખ જ છે. વીસ લાખ વાળો કોઈક મોટો ઠેકડો મારે ને તો પગ પગ ભાંગી જાય તો એ ભોંય રિપેરિંગ થાય કે ભાઈ હાલો લાખ બે લાખ રૂપિયા નાખ્યા તો રિપેરિંગ થઈ જાય. પણ ઉત્સાહમાં તમારો ઉત્સાહ સો ટકા સાચો, પણ ઠેકડો માપે માપે મારજો. ખુરશી ભાંગી જાય છે તો પોસાશે, પણ તમારો પગ ભાંગશે તો પોસાશે નહીં. એટલે તમતારે તમારે હોય હાજરમાં હોય ને ઠેકડો મારવાની છૂટ, ખુરશી ભાંગી જાય તોય વાંધો નહીં, પણ માપે માપે મારજો. અને આગળ આવી જજો એટલે અમે તમારા અહીંથી નામ બોલી દઈશું, પણ હપ્તો ભરેલો હશે તો હો ભાઈ, એટલે એ ધ્યાનમાં રાખજો. એટલે સમયસર હપ્તા ભરવાના, નકર એ લાખ રૂપિયાનું હોય તોય ભલે, દસ લાખનું હોય તોય ભલે. અને રેગ્યુલર હપ્તા એટલા માટે ભરવાના થાય છે કે નસીબ છે એ ખુલી ગયું હોય, પણ નસીબ તમારું જોર કરતું હોય પણ ત્યારે જ તમે આગા ભાગી જતા હોય તો એ પછી કાંઈ ના થાય. હવે અહીંયા જે પધારેલા, શું નામ તમારું? સાબુદ્દીન ભાઈ લખો નામ. તમારું નામ? સાબુદ્દીનભાઈ. પછી સાહિલભાઈ. તમારું નામ? અરવિંદભાઈ લખો. વનરાજભાઈ. વનરાજભાઈ તો અમારા જૂના એજન્ટ છે. આ કેટલા દિવસથી જોવા માંગતો તે ફોટામાં જોતો, પણ આજ રૂબરૂ આવ્યા છે. બે હજાર સોળમાં પાંચસો ને પંચ્યાસી એજન્ટ નંબર હતો એમ, બે હજાર સોળથી. તમારું નામ શું કીધું? મયુર. વાહ ભાઈ વાહ. કયું ગામ? કલમપર. નેનો લઈ ગયા હતા ને એ ગામમાં. હા, મારો દીકરો. એ વિડીયો પચાસ હજાર જણાએ જોયો તમારો. ઓલા વીસ લાખનો વિડીયો ને જોયો, પણ તમારો વિડીયો જોયો પાણે. કેટલી ટિકિટ આવવાની આ વખતે? દોઢસો નહીં, સાડી ત્રણસો. અને ગોવા બધાની વચ્ચે ઉભા થા ઉભા થા.
અલમપરના આપણા એજન્ટ મિત્ર છે, દોઢસો ટિકિટનું કે, પણ હું એવું કહું છું ત્રણસો સાડી ત્રણસો કરવાની, ગોવા જવાનું. રેડી ને? થઈ જશે ને? જોજો, આ બધા એમ કહે છે કે આ મારા દીકરા ખોટું બોલે તો ભલે. અને એજન્ટ મિત્રો છે ને અમારી ચેનલને સ્વીકારે જ તે. આ ઇમ્તિયાઝભાઈ અમારા ઉભા હતા, પેલા ભાગમાં ખાલી સો ટિકિટ વેચી એમને શરૂઆત કરી ત્યારે, પણ આ વખતે એમને ચેલેન્જ સ્વીકારી છે એક હજાર ને એક અને પૂરી કરશે. પૂછો એમના હાથે આપણે બે શબ્દો સાંભળ્યો.
એક હજાર ને એક ટિકિટનો ટાર્ગેટ દીધો હતો સાહેબે મને, બરાબર? અને પછી મને એમાં નેનો કાર લાગી એટલે મેં પાંચસો પ્લસ કરી દીધી સાહેબને, પંદરસો ટિકિટ કરી આપી, બરાબર ને સાહેબ? એટલે આપણે બોલ્યા ને એ થશે.
જો મિત્રો અમારા એજન્ટ મિત્રો આવા છે, ગમે તમે ચેલેન્જ આપો સ્વીકારી જ લે. અમારા એક મેણસીભાઈ છે, આજ આયા નથી. અત્યાર સુધીમાં લગભગ સાદિકભાઈ કેટલી ચારસો ને સાહીઠ ટિકિટ એમને જમા કરાવી દીધી છે. હવે એમને એવું છે કે મારે આ વખતે ઓનેસ્ટના જેટલા એજન્ટો છે ને એમાં પહેલા નંબર ઉપર મારે રહેવું છે, એવી ચેલેન્જ એમને કરી છે. તો એમની સામે પાછા અમારા બીજા એજન્ટ પડ્યા છે, અમારા દિશાના હકમાજીના એક એજન્ટ છે એ પડ્યા છે હરીફાઈમાં. એટલે જોવી હવે હરીફાઈમાં કોનો પહેલો નંબર આવે, પણ નંબર આવે કે ન આવે સાહેબ, એટલું કામ કરશો તો કમિશન કેવડું આવશે એ તો કોઈ લઈને જ જવાનું ને. એટલે મિત્રો અમે જે મિત્રને એમ કહે કે ભાઈ તમે આટલું કામ કર્યું છે આટલું કરવાનું, એટલે એ ના જ ન હોય અને એ કરી જ નાખે ને કરીને દેખાડે છે. તો આ એક ઓનેસ્ટ ગ્રુપનો એક ભરોસો છે, વિશ્વાસ છે, ત્યારે આ બધી વસ્તુ શક્ય બને છે. નહીતર એમ નામ સાહેબ પાંચસોનો આંકડો હું પાંચનો આંકડો ન બોલાય. આ મારા દીકરા કે કાલે ઉઠમણા કરશે તમે ક્યાં જઈશું? એટલે તમારે કાંઈ ટેન્શન નહીં લેવાનું. આ હોટલને પૈડા એટલે જ નથી નાખ્યા, પૈડા નાખ્યા હોત તો અહીંથી લઈ જતા આગે બધું બૂસ મારી, પણ એવું નથી કરવું મારે. તો હવે અહીંયા પાંચ મિત્રો છે, હવે એના નામ આમાં લખ્યા છે, જેનું નામ પહેલું નીકળશે ને એને આપણે પહેલું ઇનામ ખેંચવા દઈશું. નાખી દો. હાલો, મારી હાથે જ હું લઈ લઉં. લો, આમાં ખેંચવાનું છે, એમને કે લઈ જવાનું છે નહીં, અને બીજા માટે ખેંચે આપણને હું વાંધો. હા, વનરાજભાઈ નું નામ છે, તો વનરાજભાઈને હસ્તે આપણે પેલું ટોકન આપણે ખેંચવા માટે. વનરાજભાઈ તમે આગળ આવતો રહો, બીજા બધા લાઈનમાં ઉભો રહો, તમને તમ તાર ખેંચવા દેવું જ છે, બરોબર? પણ એમને હવે દરેક મિત્રો છે શર્ટ કે જે કંઈ પહેર્યું છે એની બાય મારી જેમ ચડાવી દેજો. અને બીજી સૂચના એ કે કોઈ પણ સભ્ય મિત્રને, એજન્ટ મિત્રને કોઈ શંકા ન જાય એવી રીતે ટોકન કાઢવાનું. પહેલાં તો બધાને હાથ બતાવવાના, તમારા હાથમાં કંઈ કારીગરી કે કંઈ વસ્તુ છે નહીં એવું પહેલાં તમારે બધાને બતાવવાનું, અને પછી તમારે મિલરનું ઢાંકણું ખોલીને સાઈડમાં જતું રહેવાનું. તમારા હાથ અહીંયા ન રહેવો જોઈએ, કારણ કે નકર હાથ હશે ને તોય બીજા લોકોને એવું થશે કે હાથમાં ટોકન આપ્યું, એટલે હાથે લઈ લો તમે તમારું. એની હાથે ખોલશે ને એની હાથે લેશે, આપણને હું વાંધો, થોડાક સાઈડમાં જ જતા રહેજો. તો વનરાજભાઈ તાળીઓના કડકડાટથી વધારી લો અગિયાર લાખ રૂપિયાને. વનરાજભાઈના હસ્તે આપણે પહેલું ટોકન ખેંચવા માટેની એને પરમિશન આપીએ છીએ. ખૂબ સરસ, ધન્યવાદ. અને જે કંઈ મિત્રને લાગે એને પણ મારા તરફથી શુભેચ્છા છે.
રેવા ચલો. હા,
ઓલું લખવાનું રેડી જ છે ને? અને કદાચ ભૂલ કંઈ હોય થાય ને તો મને અટકાવી દેજો, વાંહે રહી જાવ તો, બરોબર? ઈ બે હજાર ચૌદ વીસ ચૌદ ઇંગ્લેન્ડનો ઈ આગળ બેઠેલા મિત્રો છે એ જોઈ લેજો. ઇંગ્લેન્ડનો ઈ વીસ ચૌદ, બગડો, મીંડું, એકડો અને ચોગડો. અત્યારે ન જડે એજન્ટ મિત્રને ઘરે જઈને ગોતી લેજો. તાળીઓના કડકડાટથી મિત્ર મિત્રો વધારી લઈશું. અને જે કંઈ મિત્રને, સભ્ય મિત્રને આ ભેટ લાગેલી હોય એને મારા તરફથી હાર્દિક શુભકામના છે. ત્યાર પછી
ફોટો પાડ લો.
ટોકન લાઈનમાં ગોઠવજો અહીં પેલા, બીજા, ત્રીજા.
ઉભા રહ્યો, આવી જા.
તમે હિસાબે આ બાજુ આવતો, શુભમ દર્શન અહીંયા આવતો.
લા, ફોટો નથી પાડ્યો, ઉભો રહ્યો, લાવો ફોટો પાડ લો. ટેબ્લેટ આપી દો, ટેબ્લેટ આપી દો, જોતા જાય.
અને પેલો નંબર નીકળ્યો, લખાઈ ગયો ને ભાઈ? આપણી વેબસાઇટ છે ને એમાં તમે એકવાર ખોલીને જોઈ લો તો અંદર લખાઈ ગયો કે નથી લખાઈ ગયો.
ટેબ્લેટ આપને બતાવી દે, ટેબ્લેટ આપ બતાવી દે.
આપણી આવી સુવિધા છે, અહીંયા નીકળે, લખાય, તરત તમારા મોબાઈલમાં દેખાય.
આનું શું કરવું કે ટેબ્લેટ આપને એટલે બતાવી દે.
એટલે આવી સુવિધા કોઈ આપે? હજી તો અમે લિસ્ટ બનાવી છીએ, કાલ દેખાડશું, પમદી દેખાડશું, એટલે એવું નહીં. અહીંયા નીકળવું, લખાણું અને દેખાણું.
તમારા મોબાઈલમાં દેખાશે મારા વાલા. આવી ગયો ને તમારો મોબાઈલ? આટલી વાર લાગે એટલે આવી સુવિધા દે છે કોઈ? આવી સુવિધા છે કોઈ ગ્રુપ પાસે? તો આમાં તમે કોઈ ફેરફાર ના કરી શકો. નીકળું, લખાણું, દેખાણું, પછી તમે તમે તમારા ઠેકાણું. એટલે આ ઠેકાણું સારું છે, સમજી ગયા ને મિત્રો? તો હવે ત્યાર પછી છે નેનો કાર, પણ એક જણાને નહીં, ચૌદ જણાને. તો પેલી નેનો કાર છે, આપણે અહીં ચિઠ્ઠી છે ને એમાંથી જ આપણે કઢાવડાવી. બોલો અરવિંદભાઈ પધારો અને હાથ બધાને બતાવી દો અને મિલરમાં ઢાંકણું ખોલી અને તમારી જાતે મિક્સ કરી અને કાઢો. તમારી જાતે જ કાઢો, એ કોઈ નહીં આવે. હા, કારણ કે આપણે બને ત્યાં સુધી કોઈને કોઈ શંકા કુશંકા ના જાય એટલા માટે. ખૂબ ખૂબ ધન્યવાદ.
એલ વીસ એકતાલીસ.
એલ વીસ એકતાલીસ નંબર આગળ બેઠેલા મિત્રો ચેક કરજો, લાઈવમાં પણ હું તમને દેખાડું. એલ વીસ એકતાલીસ નંબર લાઈનમાં જ ગોઠવો. હાલો, ત્રીજું નામ કાઢો ફટાફટ. હજી તો ઘણા ખેંચવાના હો.
શુભમ,
ચલો ભાઈ, મયુર બટકા ભાઈ, નાના ભાઈ, કેટલામાં ભણા હો? કેટલામાં ભણો? આઠમું. એટલે કંઈક તારા બાપાને કે કંઈક ખવડાવે પીવડાવે. એટલે તમને લાગે આઠમું ભણે એવું હોય? ત્રીજા ધોરણમાં ભણતો એવું લાગે. અને કંઈક આમ છે ને નાટ ઉપર ટીંગાય છે. તમારે ઘરે નળિયા છે કે ધાબુ છે? નળિયા. તો એનો નાટ આવે ને ઉપર વાળો, વાળે આમ ટીંગાવાનો તો કંઈક લાંબો થઈ છે. આ કાઢલે કાઢલે ના, એને ઊંચો કરો બિચારાને, કાંઈ વાંધો નહીં, કાઢલે.
એમ પાંચસો ને નેવ્યાસી.
વાહ વાહ, બોલતા શું આવડે, ઇંગ્લિશ તો આવડે. એમ પાંચસો ને નેવ્યાસી અને ઓગણ નેવું નો કહેવાય, કહેવાય એટલે નો બે કહેવાય એમ કે એમ પાંચસો ને નેવ્યાસી એટલે એમ પાંચ આઠ અને નવ એટલે ઓગણ નેવું કે ઘણા બધા અને ઘણા બધા નેવ્યાસી કે, એટલે આ કે બે કહેવાય.
સબમિટ કર.
મેં કીધું આપણે તો બે બોલીએ, બીજું શું ત્યારે. એમ પાંચસો ને નેવ્યાસી નંબર. સાબુદ્દીનભાઈ આવી જાઓ. બરોબર કામ છે ને સાહેબ આપણું, તો વાંધો નહીં. ખેંચો તમે તમારે. અને મિક્સ કરવું હોય ત્યારે પાછું બે ત્રણ ટોકન પાંચ પૂરા થાય ને એટલે મિક્સ કરી નાખજો. પાંચ ટોકન પૂરા થાય એટલે મિક્સ કરી નાખજો. બોમ્બેનો બી અઢાર સુડતાલીસ, બોમ્બેનો બી અઢાર સુડતાલીસ નંબર. ત્યાર પછી પાંચમું સાહિલભાઈ એલ સાતસો ને તેત્રીસ નંબર, એલ સાતસો ને તેત્રીસ નંબર એલ. પાંચ ટોકન આપણે ખેંચ્યા અત્યારે ટોટલ. એ પાંચે પાંચ તમને મોબાઈલમાં દેખાણા સાહેબ? અને હું નંબર બોલ્યો અહીં નીકળ્યા એ જ લખાણા છે ને, કે બીજા કોઈ દેખાય છે? સરસ. અને બીજા દસ લોકો આવી જાઓ મિત્રો, અહીં લાઈન બનાવી દો. દસ લોકો આ બાજુ, અહીંયા મોઢું આ બાજુ રાખજો અને લાઈનમાં ઉભા રહી જાઓ. બસ આમ લાઈન બનાવી દો. હવે જેને ખેંચવા હોય ને એટલા દસ લોકો અહીં ઉભા રહી જાઓ. દસ દસ.